ભરૂચ શહેરના કસક ગરનાળા વિસ્તારમાં પાલિકા દ્વારા વિકાસ કાર્યના ભાગરૂપે બ્લોક બેસાડવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે ચોમાસા પહેલાં આ ટેન્ડર આપવામાં આવ્યું હતું પરંતુ વરસાદના કારણે કામગીરી અટકાવી દેવામાં આવી હતી હવે વરસાદ ઓછો થતાં કામગીરી ફરીથી શરૂ કરવામાં આવી છે આ માર્ગ પરથી દરરોજ મોટી સંખ્યામાં વાહનો પસાર થાય છે ખાસ કરીને પીક વર્ષમાં દિનચર્યાના વાહન ચાલકો માટે તે મુખ્ય માર્ગ છે રાત્રિ દરમિયાન જૂના બ્લોક કાઢી નાખવાના કારણે રસ્તા પર મોટા ખાડા સર્જાયા છે જેને કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે કેટલાક વાહનો ખાડામાં ફસાતા અકસ્માત જેવી પરિસ્થિતિ ઊભી થઈ હતી અને ટ્રાફિક જામ પણ સર્જાયો હતો પરિસ્થિતિની ગંભીરતા જોતા ભરૂચ પાલિકાના ચીફ ઓફિસર હરેશ અગ્રવાલ પોતે સ્થળ પર પહોંચી કામગીરી તાત્કાલિક રોકવાનો કામગીરી જરૂરી છે તંત્ર આયોજન અને નોટિફિકેશન આવી કામગીરી શરૂ કરતા જનતાને ભારે હાલાતનો સામનો કરવો પડી છે ટ્રાફિક જામની માહિતી મળતા પોલીસ તંત્ર તાત્કાલિક કાર્યવાહી કરી અને ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક નિયંત્રણ સાથે લોકોને સહાય પણ આપવામાં આવી ભરૂચ નગરપાલિકા દ્વારા કસક વિસ્તારના ગંડાળાની અંદર જે બ્લોકની કામગીરી શરૂ થઈ છે વિકાસનું કામ છે કામગીરી સારી છે પરંતુ કહી શકાય કે બે જવાબદાર લોકો કામગીરી કરી રહ્યા છે અને જે રીતે બિનઅનુભવી લોકો કામગીરી કરતા હોય એ રીતે કામગીરી શરૂ કરેલી છે તમે જોઈ શકો છો કોઈ પણ નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું નથી આ કામગીરીનું જેનાથી વાહન ચાલકોને ખબર હોય કે આ કામગીરી ચાલુ છે તો એ લોકો બીજા રસ્તે જઈ શકે કોઈ પણ ડાયવર્ઝન નથી અને તમે જોઈ શકો છો કે અહીંયા જે ડ્રેનેજની પ્રોબ્લેમ છે ડ્રેનેજની સફાઈ કામગીરી કર્યા વગર આ બ્લોકની કામગીરી શરૂ કરી તો ડ્રેનેજનું પાણી આજે રોડ પર ફરી રહ્યું છે લોકો સવારથી ખૂબ જ હેરાન પરેશાન છે ઘણા લોકોની બાઇકો કરી છે પડેલા છે હમણાં જ અમે અહીંયા વેપારી મિત્રો સાથે મળેલા છે દુકાનદારો સાથે મળેલા છે અમને કીધું કે નગરપાલિકાએ એ કામગીરી શરૂ કરતા પહેલા આ ડ્રેનેજની સાફ સફાઈ પહેલા કરવી હતી કેમ કે બ્લોક ટાળીને ગયા પછી તરત જ અહીંયા ડ્રેનેજનું પાણી ભરાઈ ગયું છે એટલે નગરપાલિકા ચીફ ઓફિસર હોય કે નગરપાલિકાના જે સત્તાધારી લોકો હોય એમને કહેવા માંગે છે કામગીરી જ્યારે ગ્રાન્ટ આવતી હોય વિકાસના કામોની તો એ કામગીરી પ્રોપરલી કરાવી જોઈએ નોટિફિકેશન બહાર પાડવું જોઈએ અને સારી રીતે કામગીરી થાય જે કામગીરી વર્ષો વર્ષ સુધી ચાલી શકે એવી કામગીરી કરવી જોઈએ ના તો પ્રજાને તમે આવી રીતે હેરાન પરેશાન કરી શકો કસક ગરનાળાની નીચે સો એમ એમ ના બ્લોકનું કામ મંજૂર થયેલ હતું કસક ગનાળા નીચે અગાઉ બ્લોક અન ઇવન થવાના કારણે અને ખાડા પડવાના કારણે ટ્રાફિકની કાયમી સમસ્યા રહેતી હતી એના કારણે નગરપાલિકાએ એ બ્લોકનું કામ મંજૂર કરેલ છે વચમાં વરસાદ કન્ટિન્યુઅસ ચાલુ હોવાના કારણે અમે એ કામ ચાલુ નતા કરી શક્યા અત્યારે વરસાદ બંધ થયેલ છે રાત્રિ દરમિયાન અમે બ્લોક નાખવાની કામગીરી હાથ ધરેલ છે ગઈકાલે રાત્રે બ્લોકની કામગીરી દરમિયાન જૂના બ્લોક ઉખાડવામાં ઉખાડવાની કામગીરી હાથ ઉપર લેવામાં આવેલ નથી એ જગ્યાએ મોટરેબલ કરવા માટે ગ્રીડને પણ નાખવામાં આવ્યું હતું પરંતુ સવારે વાહન વ્યવહારના કારણે ગ્રીડ અન થવાને કારણે ટ્રાફિકની થોડી સમસ્યા ઊભી થયેલ છે નગરપાલિકા દ્વારા અત્યારે વેટ લિસ્ટ જે નાખી અને જે અનઇવન થયેલ છે અને સરખું કરવામાં આવી રહેલ છે અને રાત્રિ દરમિયાન જે ભાગની અંદરથી બ્લોક કાઢવામાં આવેલ છે આજે રાત્રે એ જગ્યાએ નવા બ્લોક ફીટ કરી દેવામાં આવશે અને આ કામગીરી રાત્રિ દરમિયાન જ ચાલુ કરવામાં આવે છે અગ્રવાલ મારી કસકમાં મીઠાઈની દુકાન છે બ્રજવાસી સ્વીટ એન્ડ ફરસાન માર્ટ આજે અમે અહીં વેપારી આટલા વર્ષથી છે અને આ અંડરપાસ બી આટલા વર્ષથી આની જે સમસ્યા છે કે દર ચોમાસામાં પાણી ભરવા જવાનું રોડ ખોદા જવાનું આનું કોઈ પરમનન્ટ સોલ્યુશન નીકળતું નથી આ નગરપાલિકા કાલે રાતે આવીને ખોદકામ કરી ગઈ છે આનાથી ટ્રાફિક જામ થાય અમારી ફેર પડે છે અમારું અમારું સીઝન કે જેની અંદર આવે વેપાર થાય પણ આ ટાઈમે નગરપાલિકાએ રાતે રાત ખોદી કર્યું છે અને આનું આટલા વર્ષોથી કોઈ સોલ્યુશન આવતું છે નહીં એટલે અમારી આ દરખાસ્ત છે કે પ્લીઝ આ અંડરપાસનું કોઈ સોલ્યુશન કરે બીકોઝ આ કસક સેન્ટર છે ભરૂચ નો અહીંયા જ મેન રોડ છે જે આખું રોડ પાસ થાય છે આવા જવા માટે સેન્ટર છે તો આનું કોઈને કોઈ સોલ્યુશન લાવે આ અમારી દરખાસ્ત છે નગરપાલિકા થી બસ જ છે